દોસ્તો, આપણે કરેલા કર્મનું ફળ આપણે આ જન્મમાં જ ભોગવવું પડે છે. આપણે એક સરસ મજાની કહાની દ્વારા સમજીશું કે કર્મનું ફળ આપણે કેવી રીતે ભોગવીએ છીએ. તો તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં લખી દેજો જય શ્રી કૃષ્ણ. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. હવે એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હોય છે. આ રાજા એટલો બધો ક્રૂર હોય છે કે તેમણે પ્રજા ઉપર અત્યાચાર કરીને પોતાની પાસે ઘણી બધી સંપત્તિ એકઠી કરી હોય છે. તેમણે પોતાના ખજાનાને રાખવા માટે પોતાના રાજ્યથી બહાર એક જંગલમાં એક ગોડાઉન બનાવ્યું હોય છે અને આ ગોડાઉનમાં પોતે આ બધો ખજાનો રાખતો હોય છે. હવે આ ગોડાઉનની ચાવી રાજા પાસે અને તેમનો એક ખાસ મંત્રી હોય છે તેમની પાસે જ હોય છે. એટલે એક વખત રાજાને થાય છે કે મારે મારો ખજાનો ચેક કરવા માટે જવું છે, મારે મારો ખજાનો તપાસવા માટે જવું છે. એટલે રાજા પોતાના રાજ્યમાંથી કોઈને કીધા વગર જંગલમાં પહોંચી જાય છે અને જંગલમાં પોતાનો જે ખજાનો રાખવાનું ગોડાઉન હોય છે તેને ખોલે છે અને ગોડાઉનની અંદર જાય છે. ત્યાં જઈને જોવે છે તો હીરા, મોતી, માણેક, સોનું, ચાંદી આ બધાની ચમક જોઈને રાજા એટલો બધો ખુશ થાય છે કે મારી પાસે કેટલો બધો ખજાનો છે. અંદરથી ને અંદરથી તેમને સંતુષ્ટિ થાય છે. થોડી વાર સુધી આ ખજાનો જોયા પછી તેને એમ થાય છે કે મારી પાસે તો ઘણો બધો ખજાનો છે. એટલી વારમાં જ તે ત્યાંથી તેમનો જે ખાસ મંત્રી હોય છે તે આ જંગલમાંથી પસાર થાય છે અને જ્યાં આ ગોડાઉન હોય છે તે જગ્યા પર આવે છે અને જોવે છે તો આ ગોડાઉનનો દરવાજો ખુલ્લો જોઈ જાય છે. એટલે મંત્રીને થાય છે કે હું કાલે સાંજે આ ગોડાઉનની અંદર ખજાનો તપાસવા માટે આવ્યો હતો, એટલે કદાચ ભૂલથી મારથી ન જ આ દરવાજો ખુલ્લો રહી ગયો છે. એટલે ફટાફટ તે આ ગોડાઉનનો દરવાજો બંધ કરીને ત્યાંથી ચાલ્યો જાય છે. અંદર રાજા હોય છે એટલે રાજા સોનું ચાંદી બધું શાંતિથી જોવે છે. જ્યારે તેને સંતોષ થઈ જાય છે એટલે તે બહાર નીકળવાનો પ્રયાસ કરે છે. બહાર આવે છે તો જોવે છે કે ગોડાઉનનો દરવાજો તો બંધ છે. તે બહુ જ ઠપકારે છે, પરંતુ ગોડાઉનનો દરવાજો ખુલતો નથી. અત્યંત કોશિશ કર્યા બાદ પણ ગોડાઉનનો દરવાજો ન ખુલ્યો એટલે હારી થાકીને તે ત્યાં ને ત્યાં નીચે બેસી જાય છે. સોનું, ચાંદી, હીરા, મોતી, માણેકની ચમક તે જોવે છે. સમય વીતતો જાય છે એટલે હવે તેમને તરસ લાગે છે. ધીમે ધીમે ભૂખ પણ લાગવા લાગે છે. તે હીરાના બક્સા પાસે જાય છે અને હીરાના બક્સાને કહે છે કે મને એક ગ્લાસ પાણી આપી દે, મને ખૂબ જ તરસ લાગી છે. થોડી વાર પછી સોનું અને ચાંદી પાસે જાય છે ને તેને કહે છે કે મને એક ટાઈમનું જમવાનું આપી દો. પરંતુ તેમને રાજાને એવું લાગે છે કે આ સોનું, ચાંદી, હીરા, મોતી, માણેક તેમને એવું કહેતા હોય કે આ તારી આખી જિંદગીભરની કમાણી, આખી જિંદગીભરની તે જે સંપત્તિ એકઠી કરેલી છે તે તને એક ગ્લાસ પાણી અને એક ટાઈમ જમવાનું પણ નથી આપી શકતી. આ બેભાન થઈ જાય છે રાજા, ત્યાં ને ત્યાં પડી જાય છે. થોડી વાર પછી આ રાજાને હોશ આવે છે એટલે તેમણે એક દિવાલની નજીક હીરા, મોતી, માણેક અને સોના ચાંદીની પથારી કરી.
આ રાજા પાસે કાંઈ હોતું નથી, એટલે રાજાએ એક લખવા માટે કાંઈ હોતું નથી, એટલે રાજાએ એક પથ્થર વડે પોતાની આંગળી તોડી અને આંગળીના જે લોહી વહ્યું હોય તેમાંથી એક સંદેશો દિવાલ ઉપર લખ્યો. બીજી તરફ મંત્રીઓ અને તેમના જે સૈનિકો છે ત્યાં ખોવાયેલા રાજાને ગોતતા હોય છે. આખા રાજ્યમાં તપાસ કરે છે, પણ આ રાજા તેમને ક્યાંય મળતો નથી. અંતે જેનો જે ખાસ મંત્રી હોય છે તેમને વિચાર આવે છે કે હવે મારે આપણા જે જંગલની બહાર જે ખજાનાનું ગોડાઉન છે ત્યાં જ જવું જોઈશે. એટલે આ મંત્રી જે તેમનો ખાસ મંત્રી હોય છે તે મંત્રી તે થોડા સૈનિકોને સાથે લઈને તે જંગલમાં આવે છે, ગોડાઉનનો દરવાજો ખોલે છે અને ગોડાઉનનો દરવાજો જેવો ખોલતાની સાથે જ આ રાજા મરેલો પડ્યો હોય છે. તેની ઉપર કીડા મકોડા તેમની લાશને ખાતા હોય છે અને લોહીથી એક દિવાલ ઉપર સંદેશો લખ્યો હતો કે મેં મારી આખી જિંદગીની જે કમાણી છે તે એકઠી કરી, પરંતુ આ એક ટાઈમ જમવાનું અને એક ગ્લાસ પાણી પણ ના આપી શકી. એટલે તમે હંમેશા કર્મો કરવામાં ધ્યાન રાખજો. મેં જે ખરાબ કર્મ કરીને જે એકઠી કરેલી સંપત્તિ છે તે મારા અંત સમયે કોઈ કામ આવી નથી. એટલે હું તમને બધાને એક જ સંદેશો આપવા માગું છું કે જે પણ કર્મ કરો તે સમજી વિચારીને કરજો. અન્યાયથી ભેગી કરેલી સંપત્તિ ક્યારેય તમને કામ નહીં લાગે. આવું રાજાએ દિવાલ પર લખેલું હોય છે. એટલે દોસ્તો, આ કહાનીના માધ્યમથી આપણે એ જ સમજવાનું છે કે આપણે અનીતિથી જે કાંઈ પણ પૈસો ભેગો કરીએ છીએ તે આપણને ક્યારેય કામ નહીં લાગે. તે ગમે તે રીતે આપણી પાસેથી જતો રહેશે, અથવા તો પૈસો નહીં જતો રહે તો આપણે પોતે જ જતા રહીશું, તે આપણે સમજવું. એટલે ક્યારેય અનીતિથી કે ખરાબ વ્યવહારથી, દુર્વ્યવહારથી આપણે કોઈની પાસેથી પૈસા ઝૂંટવી લેવા અથવા તો કોઈને આ લીધેલા પૈસા આપણે પરત ના કરીએ તો તે આપણે ભોગવવું જ પડશે. આ પૈસો આપણને કોઈ પણ જગ્યાએ કામ લાગવાનો નથી. એટલે દોસ્તો, બહુ સરસ મજાની કહાની હતી. જો તમને ગમી હોય તો આપણે કમેન્ટમાં મેં તમને પહેલાં કીધું તેમ જય શ્રી કૃષ્ણ લખી દેજો. શેર કરો કે ના કરો, સબસ્ક્રાઈબ કરો કે ના કરો, પરંતુ કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.